Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Shri Vallabh Vitthal Girdhari યમુનાજીની બલિહારી.
Shri Vallabh Vitthal Girdhari યમુનાજીની બલિહારી.
આ વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
એ વલ્લભ એ વિઠ્ઠલ, એ વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હરિબોલ. એ વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
હે વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
શ્રી યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
શ્રી યમુનાજીની બલિહારી, મહારાણીજીની બલિહારી.
વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી, યમુનાજીની બલિહારી.
બોલીએ ભાગવત ભગવાન
કી જય.
રામચંદ્ર ભગવાન કી જય.
જય.
દ્વારિકાધીશ
કી જય.
હનુમાનજી મહારાજ કી રામનાથ મહાદેવ કી, કુળદેવી માત
જય. જય. કી જય.
સદગુરુ ભગવાન કી જય. ભેખ ભગવાન કી જય. ગંગા મૈયા કી જય. યમુને મહારાણી કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષઃસ્થવે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકમ કરલે વેણુઃ કરે કંકરમ કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદમ મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જીહવે પ્રિવસ્વામૃતમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. શ્રીમદ ભાગવત મહાપુરાણ કથા અંતર્ગત પ્રથમ ભગવાન ભાગવતજીના બેસણા ગોવિંદાશ્રમ વિઠ્ઠલવાવ ગૌશાળા સેવા સમિતિ તેમજ જે સેવા સમિતિ મંડળના આજુબાજુના વાડી વિસ્તાર, ગ્રામજનો અને પૂજ્ય બાપુનો શિષ્ય પરિવાર છે, એ શિષ્ય પરિવાર દ્વારા એક સુંદર મજાનું શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું સરસ આયોજન. કથાના પ્રથમ દિવસે પ્રથમ સત્રની અંદર મંગલાચરણ બાદ મંગલમય કથાનો પ્રારંભ કરીએ. એ પહેલા ભગવાન ભાગવતજીના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, ઠાકોરજી મહારાજના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, સદગુરુ ભગવાનના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, મા કુળદેવીના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી, આપ સૌ ભક્ત જનાર્દનના હૃદય કમળની અંદર બિરાજેલી ચેતનાઓને વંદન કરી આવો હું અને તમે સતત 7 દિવસ સુધી જે ભાગીરથી મોક્ષદાયીની ભાગવત કથા છે, આ ભાગવત કથાનું દર્શન કરીએ. બધાના ચરણોની અંદર દંડવત પ્રણામ આદિ કરી ભાગવત કથાનું 7 દિવસ સુધી હું અને તમે મળી મનન, પઠન, કીર્તન, સંકીર્તન, કોઈ ના કોઈ મનનો આપણે ભાવ દ્વારા આપણે 7 દિવસ આપણો આ કથા પંડાલ છે. કથા પંડાલ અંતર્ગત 7 દિવસની અંદર આપણે બધા એક પરિવાર છીએ. પરિવાર સાથે મળી.